ભરૂચ જિલ્લામાં ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કોલર કંપનીના ડિરેક્ટરો તથા મેનેજર સામે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કોલર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન પર કબજો કરી દીવાલ બનાવી દેવામાં આવી હોવાનો સરપંચે આક્ષેપ કર્યો છે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાની તલોદરા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની જમીન ઉપર કોલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા અધિકૃત કબજો કરતા તમામ ડિરેક્ટર અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી તેમજ ઝઘડીયા કોર્ટમાં કંપની પાસેથી જમીન પર ગેરકાયદેસર કરેલ કબજો પરત લેવા દાવો દાખલ કર્યો હતો બનાવની વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ઝઘડીયા જીઆઈડીસી માં આવેલ કોહલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન જે સંપાદન પણ થઈ નથી તેમ છતાં મનસ્વી રીતે ગેરકાયદેસર રીતે બિન અધિકૃત કબજો કરી કમ્પાઉન્ડ બોલ બનાવી દેવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અવરનવર કંપનીને તેમજ જવાબદાર રેવન્યુ અધિકારીઓને જમીનનો કબજો પરત મેળવવાની ઘણી રજૂઆતો કરી હતી પરંતુ અત્યાર સુધી કોઈ પણ પરિણામ આવ્યું નથી જેથી તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા વડોદરાના એડવોકેટ રાકેશ ડી પરમારને વકીલ તરીકે અને તેઓના મારફતે અને સલાહ મુજબ કોલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની ઝઘડિયાના તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી તેમજ ઝઘડીયા કોર્ટમાં કોલર કંપની દ્વારા ગેરકાયદેસર કબજો પરત લેવા દાવો દાખલ કર્યો હતો તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને વકીલ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આવી મોટી કંપનીઓ દ્વારા અધિકારીઓના મેળાપીપણામાં સરકારી જમીન ઉપર બિન અધિકૃત કબજો કરાતો હોય છે તેવા ઘણા બનાવો બને છે અને જીઆઈડીસી માં તેનો દાખલો બેસે તે માટે આ કાર્યવાહી કરવાની ફરજ પડી છે અને આવી ઘટનાઓ કંપનીઓ સામે લાલબત્તી સમાન છે તેમ જણાવ્યું હતું ઝઘડિયા તાલુકામાં કોહલર કંપની આવી છે કોલર કંપની મલ્ટીનેશનલ કંપની છે અને તે બાજુમાં જ તલોદરા ગામ આવેલું છે અને ગ્રામ પંચાયતની જમીન છેલ્લા ઘણા વખતથી ત્રણ ચાર અમારા ધ્યાનમાં મુજબ નવા સરપંચ આવ્યા પછી એમને ધ્યાન આવ્યું કે એક હેક્ટરની ઉપર જમીન કોલર કંપનીએ એમના કબજામાં લઈ લીધી છે એ બાબતે સરપંચશ્રીએ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી એમણે તપાસ કરી પછી માલુમ પડ્યું કે એમાં ચોક્કસ આ લોકોએ જમીન પડાવી લીધી છે પંચાયતની જમીન ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી અમને સૂચના આપી કે તમે આ જમીન ક્લિયર કરીને તમે કબજો લઈ લો આ લોકોએ કલેક્ટરને પાસેથી માંગણી કરી કે કોઈ સારા અધિકારીઓ અમને આપો તો બે સાત બે હજાર ચોવીસના રોજ આ લોકોએ તૈયારી કરી કબજો લેવા માટે કાયદેસરનો કબજો લેવા માટે સૂચના મુજબ એવીના ડીએસપીને વાત કરી કે તમે બંદોબસ્ત આપો તેમ છતાં આ લોકોએ કોઈ બંદોબસ્ત કોઈ સહકાર ના આપ્યો એટલા માટે પછી આ લોકો બિલકુલ એકદમ નિરાશ થઈ ગયા કારણ કે આ જે લડત છે તેમની એમની પોતાની નથી ગ્રામ પંચાયતની જમીન છે ગ્રામ જમીન એ લોકોની જમીન છે આવી જમીનને આ મલ્ટીનેશનલ કંપની વાર હડપ કરી લઈ એ ખૂબ જ નિંદનીય વસ્તુ બની છે એના માથે પછી અમને મારી પાસે આવ્યા અમે લોકોએ મેં જોયા પેપર ચોક્કસ લાગ્યું મને કે આની અંદર ગુનો બને જ છે આ લોકો ખોટું કરી રહ્યા છે એટલે પછી એ લોકો સામે ટોટલ આઠ વ્યક્તિઓ છે એ લોકો એમાં રણજીત હેડ છે આખા કંપનીના પછી પરેશ પટેલ મેનેજર છે એમ જ વીરેન્દ્ર આહુજા અંશી શ્રીવાસ્તવ સલીલ સદાનંદ પંકજ કુમાર રાવ અને બ્રેન કેલી બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે એ પણ ડિરેક્ટર છે આમાં અને સુનિલ દત્ત એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે અહીંયા આ તમામ લોકોએ અમારા અસીલ સાથે પંચાયત સાથે ખૂબ અન્યાયભર્યો વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં શકે અમને એટલા માટે અમે આજરોજ ઝઘડિયાની કોર્ટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે જે બિનઅધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો હતી અને બીજો કલેક્ટર સાહેબ સામે સરપંચશ્રીએ લેન્ડ તમામ સામે ગુનો નોંધવા માટે ફરિયાદ આપી છે હવે તપાસનો સિલસિલો કલેક્ટર સાહેબ કરશે અને એમાં સાક્ષી બી કલેક્ટરને બનાવ્યા છે મેં કલેક્ટર બી જાણે છે આ વાતથી ગેરકાયદેસર કબજો છોડાવવા માટે પ્રયાસ કરેલો પત્ર બી લખેલા જ કલેક્ટરને સરપંચશ્રીએ એટલે તમામ બધા પાસાઓ જોતા કેસ જોતા સ્પષ્ટ જણાય છે કે કંપનીએ ચોક્કસ જાણી જોઈને આટલી બધી જે જમીન પડાવી દીધી છે એના ન્યાય માટે આ લોકોએ આજરોજ કોર્ટમાં તેમજ કલેક્ટરમાં આગળ વધેલા છે પંચાયત